નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
આજે હેપી યુથ ક્લબના હેપી સ્પેરો વીક બે હજાર ચોવીસનું ભવ્ય સમાપન. હેપી સ્પેરો વીક દરમિયાન ગાંધીનગરમાં વિવિધ સ્થળે હેપી ચકલી ઘર અને પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરાયું. ગાંધીનગરમાં સતત નવમા વર્ષે હેપી યુથ ક્લબ દ્વારા માર્ચ માસમાં આવતા વિશ્વ ચકલી દિવસને અનુલક્ષીને હેપી સ્પેરો વીક બે હજાર ચોવીસ ઉજવાઈ રહ્યું છે. હેપી સ્પેરો વીકનો પ્રારંભ તારીખ ઓગણીસમી માર્ચથી થયો હતો, જેનું સમાપન તારીખ એકત્રીસમી માર્ચ, રવિવારના રોજ યોજાયું હતું. આ હેપી સ્પેરો વીક દરમિયાન ગાંધીનગરના વિવિધ વિસ્તારમાં હેપી ચકલી ઘર અને પક્ષી પરબ માટે પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. હેપી સ્પેરો વીકના સમાપને પાંચ વ્યક્તિઓને ચકલી મિત્ર ના ઉપનામથી સન્માનવામાં આવ્યા હતા, જેમાં જિગ્નેશ પટેલ, રાજન ત્રિવેદી, હેમાંગીની ચૌહાણ, દર્શન પુરાણી અને ઋષિકા ચક્રવર્તીનો સમાવેશ થાય છે. આ ઉપરાંત શહેરમાં અનેક સ્થળે પક્ષી પરબનું સ્થાપન કરવામાં આવ્યું હતું અને બાળકોને ચકલી ઘર બનાવતા શીખવાડવામાં આવ્યું હતું. આ વર્ષે હેપી યુથ ક્લબ દ્વારા છ હજાર હેપી ચકલી ઘર તૈયાર કરવામાં આવ્યા હતા.
મારું નામ સમીર રામી છે. હું હેપી યુથ ક્લબનો પ્રમુખ છું. ગાંધીનગરમાં છેલ્લા અમે નવ વર્ષથી અ, વિશ્વ ચકલી દિવસ નિમિત્તે હેપી સ્પેરો વીકની ઉજવણી કરીએ છીએ. આ વર્ષે અમે છ હજાર ચકલી ઘર અ, નિઃશુલ્ક વિતરણનો અ, લક્ષ્યાંક રાખ્યો હતો અને આજે છેલ્લા દિવસે ખૂબ જ પબ્લિક અહીંયા આવી છે. અમારી પાસે અમને એક દાતા તરફથી અ, પાણીના કુંડા, જે પક્ષી પરબ કહી શકાય, તે પણ મળ્યા છે, જેનું પણ અમે અહીંયા નિઃશુલ્ક વિતરણ કર્યું છે. અને ગાંધીનગરમાં આપ જોઈ શકો છો કે અમે જે શેડ્યુલ આપ્યું છે એ પ્રમાણે ઓગણીસ તારીખથી શરૂ કરીને એકત્રીસ તારીખ સુધી અમે અલગ અલગ વિસ્તારમાં ઊભા રહીને ચકલીઘર અને પાણીના કુંડાનું વિતરણ કર્યું છે. અમારો આ કાર્ય પાછળનો ઉદ્દેશ એ છે કે પ્રકૃતિની રક્ષા થાય. ચકલી જે અ, આપણા માનવ જીવન માટે ખૂબ ઉપયોગી છે, તેવા ચકલી જેવા નાના કદના અનેક પક્ષીઓ આપણા માટે, આંગણાના પક્ષીઓ જેને કહેતા હતા, એ ઉપયોગી છે. તેનું જતન થાય અને તેના કારણે પ્રકૃતિનું સંતુલન બની રહે તે અમારો ઉદ્દેશ છે અને એ સાથે સાથે નવી પેઢીમાં આ અંગે જાગૃતિ આવે તે અમારો પ્રયાસ છે.
રોટરી ક્લબ ગાંધીનગર દ્વારા ધોરણ એકથી આઠ સુધીના ગાંધીનગરમાં ભણતા બાળકો માટેનો એક દિવસીય કૃષિ વિષયક ફાર્મ સ્કૂલનો કાર્યક્રમ મુક્તાનંદ તેજ વાટિકા કૃષિ ફાર્મ, લેકાવાડા ખાતે રાખવામાં આવેલ હતો, જેમાં બાળકોને ખેતી તથા જુદા જુદા છોડ વિશેની સમજ આપવામાં આવી હતી. આ ઉપરાંત જમીન અને તેનું મહત્વ, પશુપાલન, પર્યાવરણની સમજ આપવામાં આવી હતી. સાથે સાથે બાળકોને માટી સાથે રમતો પણ રમાડવામાં આવી હતી. પક્ષીઓ વિશેની માહિતી શ્રી ચૈતન્ય નિમાવત દ્વારા બાળકોને આપવામાં આવી હતી. બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં રોટરી ક્લબ ગાંધીનગરના પ્રમુખ ડોક્ટર આર એ શેરસિયા, મંત્રી શ્રી અમિત ગોહિલ, પ્રોજેક્ટ ચેરમેન શ્રી નીતિન પાદરિયા તથા ફાર્મના માલિક શ્રી અશોકસિંહ પરમાર ઉપસ્થિત રહ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.